કે જેને solar બાબતનું લઈ અને પાછળના પાંચ વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ અને આગલી વખત પણ અમે મીડિયાના માધ્યમથી જે તે અધિકારીઓને અને રાજકીય નેતાઓને જણાવવાની ઓલી કરી હતી કે ભાઈ, અમારે આ પાંચ વર્ષથી આ પ્રશ્ન છે, તેનું કંઈક પણ સોલ્યુશન લઈ આવો. વારંવાર એટલી અરજી કરીએ છીએ, અમે રજૂઆત કરીએ છીએ, છતાં પણ આજની મિટિંગમાં પણ અમને કોઈ સંતોષકારક જવાબ મળવા પાત્ર નથી. કે અધિકારીઓ દ્વારા કહેવામાં આવ્યું કે ભાઈ, તમારે સાંભળવું હોય ને તમારે જો વધારે પડતું બોલવું હોય આ તો તમે બધા ઘરે જાઓ, અમે અમારી ઓફિસમાં જઈએ. તો કોઈ પણ જાતનો સંતોષકારક જવાબ મળતો નથી. અને પાંચ વર્ષમાં અમે એક પણ વખત ઉગ્ર રજૂઆત નથી કરી કે કોઈ પણ જાતના અપશબ્દો બોલ્યા નથી કે કોઈ પણ જાતની કોઈ અધિકારી હારે મોટા અવાજે વાતચીત ન કરી. તેમ છતાં પણ હમણાં જ આગળ વખત અમે જે રજૂઆત કરી હતી અને પ્રેસના માધ્યમથી જે જણાવવા માંગ્યું હતું પબ્લિકને, એ બાબતમાં વ્યક્તિગત એ લોકોએ અમારા ત્રણ વ્યક્તિ સામે એફઆરઆઈ નોંધાવેલી છે કે જે પોલીસ સ્ટેશનમાં. આ ઓલું કહેવત છે અમારે ભાઈ એક કે ખાતર માથે દીવો, એની જેમ એક તો આ મોટા મોટા બિલ અને પાછા એફઆરઆઈ લખાવે એટલે એ હેરાનગતિ મોટી છે અમારે. અને હજી પણ અમે જે તે કોઈ અધિકારીઓ આથી જે પણ કોઈ અ, રાજકીય માણસો આગળ આ પ્રશ્ન પૂગે તે બધાયને મીડિયાના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે અમે ખેડૂત છે, અમારા એગ્રીમેન્ટ મુજબ અમારે જે હક થાય એ જ અમે માગણી કરીએ છીએ, એથી વધારે અમારે કંઈ જોતું નથી તમારું કોઈનું. અમને જે એગ્રીમેન્ટ મુજબ બે કંપની હાલે અને અમારે જે આ રકમ ભરવાની છે બિલની, એ એગ્રીમેન્ટ મુજબ એ લોકો કામગીરી કરે અને આ જે પણ જે કંપની જવાબદાર છે તેની પાસેથી આ બિલના રૂપિયા વસૂલ કરવામાં આવે. આજે અમે જે આગલા મુદ્દા હતા તેની રજૂઆત કરવા મા- માટે જ આવ્યા હતા અને એ લોકોએ એ જવાબ તૈયાર કર્યા હતા અમારા માટે કે ભાઈ, આગળ વખતે તમે જે રજૂઆત કરી હતી એના જવાબ છે. તેમાં ટોટલ જવાબ સતંદર ખોટા છે. એ લોકો ફક્ત બસ કાગળ ઉપર જવાબ લખી નાખે છે, કોઈને ફિલ્ડ ઉપર આવવું નથી કે ન્યા આવી અને કોઈક અધિકારી જોવે કે ભાઈ, અમારા જે સર્વે કરવા આવે એ અધિકારી જે જવાબ ભરે છે તે સાચા છે કે ખોટા છે, તો એ લોકોને એનું તો કઈ પુષ્ટિ કરવી નથી. ના, જે આટલા વખતથી રબત અમે રજૂઆત કરતા આવીએ છીએ તેમાં આ વખતે જે અમે રજૂઆત કરી તેમાં અમને બહુ જ ખરાબ વર્ણન લાગ્યું છે, કારણ કે એ લોકોએ અમને નથી બોલવા દીધા કે નથી સાંભળવા દીધા કઈ. બરોબર, અમારા વડીલને હતી કે જે કોઈ હતા એને કે રજૂઆત કરવાની હતી તો એને એ જ કીધું હોય કે ભાઈ, તમે શાંતિથી બેસો, અમને સાંભળવા હોય તો સાંભળો, નકર તમે જઈ શકો. હવે અમે જોઈએ કોઈ સારા વકીલની સલાહ લઈ અને આગળ જો કોર્ટ મેટર થાય તો એ કરવા માંગીએ છીએ બધા ખેડૂત. અને હજી પણ અમારી તો રજૂઆત છે કે ભાઈ, ખેડૂતના દીકરાને કોર્ટ કચેરીના ધક્કા ન ખવડાવવા હોય તો આનો શાંતિપૂર્ણ ઉકેલ આવે તો પણ અમે સહમત છીએ. ધમકી સાહેબ બીજી કઈ નથી, પણ હવે અમારી ઉપર એફઆરઆઈ થાય તો એથી મોટી ધમકી તો બીજી કઈ હોઈ શકે?
અમે અ, આજથી પાંચ વર્ષ પાંચ વર્ષથી અ, solar બાબતે અ, રજૂઆત કરીએ છીએ અને અ, શાંતિપૂર્વક રજૂઆત કરીએ છીએ, છતાં પણ અ, કોઈ કોઈ મિટિંગમાં ક્યારેય ગેરવર્તન નથી કીધું અને શાંતિપૂર્વક બધો અ, રજૂઆત કરીએ છીએ, છતાં પણ ઉલટા સોર કોટવારકો સાથે એ એ- એ પ્રમાણે અ, જે કંપની વિરુદ્ધ ફરિયાદ કરવાની હોય તો કંપની અ, માટે કઈ એક્શન લેતા નથી અને ઉલટા અમારી ઉપર એફઆઈઆર એફઆઈઆર કરી હતી અને પોલીસ ફરિયાદ કરી હતી અને અમને પોલીસ સ્ટેશનમાં પૂરવામાં આવ્યા હતા. આજે અમે આયા અ, ઓફિસે રજૂઆત કરવા આવ્યા તો કોઈ અધિકારી પેલા અમને કોઈ સાંભળવા તૈયાર નહોતું, તો અમે થોડીક વાર રામધૂન બોલ્યા. પછી એ પછી કીધું કે તમારામાંથી એક જણો આવીને બોલો, તો એક જણો, આ બધાના પ્રશ્ન હોય તો એક જણો આવીને બોલી ના શકે, માટે અમે બધું કીધું કે અમે બધા સાથે હારે હશે તો જ મિટિંગ કરીશું. તો અમે અહીંયા સાથે મળીને બધા મિટિંગ માટે આવ્યા તો બધા અધિકારીઓ અમને ધમકાવવા લાગ્યા અને અમારા વડીલ શ્રીને પણ જેમ તેમ બોલવા લાગ્યા.
અને અમે આજે પાંચ વર્ષ પહેલાં જે સ્કાય સિસ્ટમ લગાવેલી હતી એ બાબતે આજે અમે પાંચ વર્ષ ત્યાં રજૂઆત કરતા આવીએ છીએ, તો પણ કોઈ દી હકારાત્મક જવાબ મળેલ નથી. અને કાલ અમે આ જે ત્રણ વ્યક્તિ ઉપર છ તારીખના અમે રજૂઆત કરવા આવેલા હતા, એ બાબત ઉપર ત્રણ વ્યક્તિ અમુક શબ્દો વર્ણન કરેલ હતો, ઉગ્ર રજૂઆત કરવાથી એના ઉપર એફઆઈઆર દાખલ કરેલી હતી અને કાલ અમે જામીન ઉપર એને બેલ કર્યા. અને આજે અમારો મેન મુદ્દો એક જ હતો કે જે પાંચ વર્ષ પહેલા સિસ્ટમ રનિંગ કરી ત્યારે રેશિયો જે જળવાવાનો હતો ત્રિપક્ષી કરાર મુજબ, એ મુજબ સિત્તેર ત્રીસનો રેશિયો હતો. એ રેશિયો અત્યારે નોન સ્કાયનો એ રેશિયો અત્યારે સિત્તેરથી એકસો પિસ્તાલીસ જેવો થઈ ગયો. એના હિસાબે અમારે મોટ મોટા બિલ આપ્યા અને એનો જે પાવર લોસ જે છે એ અમે છ સાત જણા છે એને જ ભોગવવાનો આવે છે.
હાલ ખેડૂતના પ્રશ્નો એવા છે જનરેશન. હવે જનરેશનમાં ઘણી બધી બાબતો હોય છે કે જનરેશન લો હોવાના કારણો ઘણા બધા હોય, પણ એમાં મેઇન કારણ છે પાવર બેલેન્સ, કે પાવર બેલેન્સ હોવું જરૂરી છે તો જ ઇન્વર્ટર સક્રિય રહે, અનબેલેન્સ રહે તો હાલે નહીં. હવે પીજીવીસીએલને જે કાર્યવાહી ફીડરમાં પાયલોટ ફીડર બનાવવું તે હકીકતમાં છે નહીં. એના હિસાબે અનબેલેન્સ અને પાવર લોસ વધી રહ્યો છે. એને હિસાબે જે બિલ આવી રહ્યા છે એ ખેડૂતને આવે. બાકી કઈ બીજો કઈ ઇસ્યુ લાંબો નથી. આજે શાશ્વત કંપની તરફથી કોઈ ઇસ્યુ હોય તો એ બે ચાર સાઈડ ઉપર હોય તો એ ચાર પાંચ ખેડૂતને આવવાનું. આ તો ચોસઠમાંથી પંચાવન વ્યક્તિને બિલ આવે છે તો એનું કારણ એ ના હોય. આ અંગે રજૂઆત લગભગ છેલ્લા પાંચ વર્ષથી કરે છે ખેડૂત, કંપની બધા, તો એનું કઈ નિવારણ.
જો ખેડૂતો આમાં ક્યાંય ઇન્વોલ્વ જ નથી, ખેડૂતની કોઈ જવાબદારી પેલી વાત કે ખેડૂતો એની જગ્યા દઈને છૂટો થઈ ગયો. ખેડૂતને એવું કહેવામાં આવ્યું કે આનું જનરેશન છ કિલો વોટે નવ હજાર યુનિટ થશે, પણ હકીકતમાં એ જનરેશન મળતું નથી. તો એ ના મળવાના કારણ હવે એ જનરેશન લઈ આવવાની જવાબદારી pgvcl અને શાશ્વત કંપનીની હતી. હવે જ્યાં સુધી pgvcl એની ફીડર કમ્પ્લીટ પાયલોટ ફીડર ના કરે અને શાશ્વત કંપનીના મટીરિયલ અને મેન્ટેનન્સ ટાણે ના કરે તો જનરેશન આવવાનું, એમાં ખેડૂતો ક્યાં રોલ? તમે કંપનીની આ થોડો સમય હતી કે બે ચાર સાઈડ એવી હોય કે બંધ રહ્યું હોય કે આ શક્ય છે કે એમાં મટીરિયલ મોડું પણ આવ્યું. હું એમ નથી કહેતો કે ભાઈ કંપનીનું મટીરિયલ મોડું નહોતું આવ્યું, આવ્યું હતું. તો આજે આ એ પાંચ ખેડૂત હોય તો પાંચ ખેડૂતને બિલ આવવા જોઈએ ને. આ તો ચોસઠ માંથી પંચાવન વ્યક્તિને બિલ આવે છે, તો એનું કારણ તો બાકીની સિસ્ટમ તો સક્રિય હતી. તો આ બધી વસ્તુ pgvcl વેરીફાઈ સર્ટિફાઈડ કરીને આપવાની હોય છે ને એ આપેલી કે એની ગુણવત્તા pgvcl પહેલા નક્કી કરેલી, આની સર્ટી પણ આપેલું હોય છે અને માન્ય હોય એ જ કંપનીના ત્યાં ઇન્વર્ટર અને સિસ્ટમ અને એ જ રીતે લગાવવું પડે. ત્યાં સુધી પાવર લોસ મેન છે આમાં, કે આજે ફીડરમાં જે પાવર લોસ આવે છે એ ખેડૂત માથે નાખવામાં આવે છે. આજે એક ભાઈ મને બિલ બતાવતો હતો, એને નવ હજાર યુનિટ છ ની સિસ્ટમે જનરેટ કર્યા છે અને પાંચ હજાર યુનિટ એને પાવર લોસ આપવામાં આવ્યો.
અને એકચ્યુઅલીમાં આ પ્રોજેક્ટ ખેડૂતોના હિત માટે જ હતો, સરકારે બહાર પાડેલો ત્યારે, અને સારી એવી સબસિડી ને બધું સારું બધું હતું. હવે પણ આમાં એક શાશ્વત ક્લીનટેક તરફ આરોપ લાગી રહ્યો છે કે ભાઈ, તમારે ઇન્વર્ટર ને એ બધું બંધ થઈ રહ્યું છે. અને એકચ્યુઅલીમાં એવું કેવું છે કે ઇન્વર્ટર એક એવી વસ્તુ છે કે જેમાં સ્પેસિફાઈ કરેલું હોય છે કે ભાઈ, ઓવર વોલ્ટેજ અંડર વોલ્ટેજ આવે તો એ ઓટોમેટિક બંધ થઈ જાય. હવે જરા બી ઓવર વોલ્ટેજ અંડર વોલ્ટેજ આવે તો એ ડિવાઇસ બંધ જ થઈ જશે, ઓફ જ થઈ જશે, એટલે જનરેશન થવાનું છે જ નહીં. તો પછી એ દિવસનું તો જનરેશન ઝીરો જ આવવાનું છે. એક એ ઇસ્યુ બી છે. અને પ્લસ એમનું જે ફીડર ને બહુ ઓવર બેલેન્સ છે, મતલબ કે સ્કાય કન્ઝ્યુમર કરતા નોન સ્કાય વધી ગયા છે અને એ બધું તકલીફ થઈ રહી છે. એના લીધે એ લોકોના ટ્રીપિંગ વધી ગયા છે ફીડરના. હવે ફીડરનું ટ્રીપ થઈ ગયું એટલે જનરેશન એ રીતે થવાનું જ નથી જ્યાં સુધી ફીડર ફરીથી ચાલુ નહીં કરે ત્યાં સુધી. એટલે એ ઇસ્યુ છે. અને અમે શાશ્વત કંપનીએ જૂન જૂન કે જુલાઈ બે હજાર બાવીસમાં મેલ બી કરેલો છે એટલે મતલબ ખાસો વીસ પચીસ પચાસનો કે ભાઈ રિપોર્ટ કાઢેલા છે કે ઓવર વોલ્ટેજ, અંડર વોલ્ટેજના જે બી ઇસ્યુ હતા એના સ્ક્રીનશોટ સાથે સાથેનો મેલ બી કરેલો બે હજાર બાવીસ. હવે ખેડૂતનો તો કોઈ એવો કોઈ વાંક તો છે જ નહીં આમાં. આમાં વાંક હવે કેવું છે કે કોઈનો પર્સનલ કોઈનો નથી. હવે અડધો વાંક pgvcl ઓવર વોલ્ટેજ, અંડર વોલ્ટેજનો બી હોઈ શકે છે અને થોડો ઘણો કંપની સાઈડથી મટીરિયલનો જે ઇસ્યુ થઈ રહ્યો છે કે ભાઈ ટાઈમે મટીરિયલ નથી પહોંચ્યું. વચ્ચે વર્ષ જ એ તકલીફ વધારે પડી હતી. બાકી હમણાં વર્ષથી દોઢ વર્ષથી તો solar માં કોઈ અમારા શાશ્વત તરફથી બે ઇન્વર્ટરની હમણાં તકલીફ છે, બાકી મેન્ટેનન્સ ચાલુ જ છે, જનરેશન ચાલુ જ છે. એ તો હવે સર એમાં કેવું છે કે એમાં હવે તો pgvcl અને શાશ્વત ક્લીનટેકના જે મેઇન ઓનર કે જે બી હોય એ જવાબ આપી શકે, એમાં મારી કોઈ ઓથોરિટી છે નહીં.
આજે ranavav સબ ડિવિઝનનું યોગેશ્વર ફીડર છે, એમાં pgvcl કંપની, શાશ્વત અને ખેડૂતોએ ત્રિપક્ષીય કરાર કરેલ છે. એ ત્રિપક્ષીય કરારમાં એવું છે કે શાશ્વત એજન્સીની જે કંઈ એમની મેન્ટેનન્સ, રિપેરિંગ કરવાનો હોય, સમયસર કરવાનો હોય. pgvcl તરફથી અમારો અનઇન્ટરપ્ટેડ પાવર આપવાનો હોય છે, વોલ્ટેજ મેન્ટેન કરવાના છે, એ પીજીવીસીએલની જવાબદારી છે. બીજી ખેડૂતની જવાબદારી એ છે કે એને પોતાની પ્લેટો સાફ કરવી, એના અમુક એરિયામાં ઘાસ એ બધું મેન્ટેનન્સ કરવાનું, એનું જે ત્રિપક્ષીય કરારમાં લખે છે. એક મહિના પહેલા એ લોકો મારી પાસે આવ્યા હતા, ત્યારે એજન્સી હાજર નથી રહેતી, એજન્સીના પ્રતિનિધિ, એટલે એમના મારા પર્સનલ સોર્સથી અને ઓફિશિયલથી એજન્સીના પ્રતિનિધિ હાજર છે. અને આજની જે રજૂઆત એમની એવી હતી કે અગાઉ વર્ષ દિવસ બે વર્ષ પહેલા ખેડૂતોએ પોતાની સિસ્ટમ બંધ કરી દીધી હતી પોતાની રીતે, એટલે જેનું જનરેશન છે ને સો દિવસ જેટલું બંધ રહ્યું, એટલે એમના હપ્તા એ ચડી ગયા છે. એટલે એમની રજૂઆત એવી છે કે અમારા હપ્તા છે એ અમને દૂર કરી આપો. એમ ચોક્કસ ફોલ્ટ કોઈને ન કહી શકાય. અમે અમારી પીજીવીસીએલની સર્વિસ તો પૂરેપૂરી આપીએ છીએ, અમારા ફોલ્ટ કોઈ એટલા રહેતા નથી. પણ અમારી જે શાશ્વત એજન્સી છે એ મહદઅંશે ક્યાંક ને ક્યાંક એની વોરંટીના પ્રશ્ન હોય તો એ એ બેદરકારીના કારણે પ્રશ્નો હોય છે એવું બહાર આવે છે. નહીં, એવી કોઈ ધાક ધમકી નથી આપતા, પણ ખેડૂતોને અમુક વખતે રજૂઆત જ એવી હોય છે તો કોણ કેવા પ્રશ્નની રજૂઆત કરે છે, કેવો જવાબ મળે છે, એ ચોક્કસ તો હું તો ન કહી શકું. ના, હજી તો સાત વર્ષનો એનો પીરિયડ છે. સાત વર્ષ પછી જે કંઈ કરવાનું હોય કાનૂની કાર્યવાહી થઈ શકે, એના પહેલા તો નથી. આજે ગઈકાલે એ લોકોએ કંઈક મને મેસેજ મળ્યો છે કે આત્મવિલોપનની ચીમકી આપી હતી, એટલે અમારા નાયબ ઇજનેર ranavav સબ ડિવિઝનના એમને પોલીસમાં જાણ કરી એવી મને માહિતી છે. pgvcl જે કઈ એજન્સીની લેક્યુના છે, એની ભૂલ છે, એના લીધે કોઈ જનરેશન નથી. એના વખતો વખત નોટિસો આપી છે, એને કેટલી પેનલ્ટી કરવાની છે એની પણ નોટિસો આપી છે અને એમના અમારી કોર્પોરેટ લેવલની કાર્યવાહી ચાલુ છે. ઘણી વખત જવાબ દે છે, પણ હવે એમની શું મર્યાદા છે એ એક્ઝેક્ટ હું ન કહી શકું. પણ અમે અમારા તરફની બધી કાર્યવાહી અમારા સબ ડિવિઝન લેવલે, ડિવિઝન લેવલે કે porbandar સર્કલ લેવલે અમારી કાર્યવાહી પૂર્ણ કરી. આ જે સ્કીમ છે એ ત્રિપક્ષીય કરાર છે, એટલે ખેડૂતોને તો શું છે, pgvcl જ ઓળખે છે, એજન્સીને ડાયરેક્ટ કોન્ટેક્ટ નથી કરી શકતા કે કોઈ કરતા નથી. એનો જે એગ્રીમેન્ટ છે એ એગ્રીમેન્ટ મુજબ એને કામગીરી કરવાની હોય છે. જવાબદારી ત્રણેયની સ્વતંત્ર છે. પણ કીધું તો ખરું, કોર્પોરેટ લેવલ એની નોટિસ આપી, બ્લેકલિસ્ટ કરી, એની જે જે કઈ રકમ છે ડિપોઝિટ પડી છે એમાંથી વળતર આપશે. જ્યારથી કંપનીની જે બેદરકારી શરૂ થઈ ત્યારથી આપણે નોટિસ આપવાની ચાલુ જ છે. એટલે નિયમિત કામગીરી નથી કરતા એટલે નોટિસ તો અમારે આપવી જ પડે છે. એ અમારા કોર્પોરેટ લેવલની કાર્યવાહી થતી હોય છે, અમારા ચીફ એન્જિનિયર હોય એને પેનલ્ટી કરી છે. કોર્પોરેટ લેવલ એક્ઝેક્ટ આંકડો ખ્યાલ ન હોય, પણ એની પેનલ્ટી કેસ ટુ કેસ હોય છે, એટલે એ અમારી કોર્પોરેટ લેવલે હોય છે.